નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગરના થાનના જામવાડી અને ભડુલા વિસ્તારમાં આજથી એક માસ પૂર્વે કાર્બોસેલના કુવા અને કાર્બોસિલનો મોટા પ્રમાણમાં જથ્થો વહીવટીતંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી આ બંને વિસ્તારોમાં મોટા પાયે કાર્બોસેલની ખનીજ ચોરી થતી હોવાની ફરિયાદ વહીવટીતંત્ર સુધી પહોંચી હતી. જો કે વહીવટીતંત્રની સઘન ઝુંબેશને પરિણામે હવે ખનીજ ચોરી ન થાય તે માટેની દિશામાં પ્રયત્નો હાથ ધરાયા છે. તદનુસાર ગુજરાતમાં સૌ પ્રથમવાર ગેરકાયદેસર ખનન રોકવા માટે એક ચોકી ખોલવામાં આવી છે. ચોટીલાના પ્રાંત અધિકારીના આદેશથી ગેરકાયદેસર ખનન માફિયાઓ ઉપર સપાટો પણ બોલાવવામાં આવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક માસ પૂર્વે જ વહીવટી તંત્રના દરોડામાં કાર્બોસેલના કુવા અને કાર્બોસિલના જથ્થાની હેરાફેરી કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરીને આ વિભાગમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરોને પણ પરત વતન મોકલી દેવામાં આવ્યા હતા. ગુજરાતમાં પ્રથમવાર ચોટીલાના પ્રાંત અધિકારી દ્વારા આ ચોકી ખોલવામાં આવી છે, જેનાથી નિશ્ચિતપણે ખનન માફિયાઓ ઉપર ચોક્કસપણે દબાણ સર્જાશે. આ અંગેની વધુ વિગત ચોટીલાના નાયબ કલેક્ટર HT Makwana દ્વારા આપવામાં આવી હતી.
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી 100% રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે 12, 1, 2 વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે.
એટલા માટે કે જે જમીન છે એ જમીન ટોટલી ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતાની છે.
Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.